DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi Vadodari ભાગોળ પાસે આવેલ ઐતિહાસિક અને કોમી એકતાના પ્રતીક હઝરત સુખિયા પીર બાવાનો રંગે ચંગે 2 દિવસીય મેળો ઉજવાયો હતો. ડભોઈ શહેર વડોદરી ચુનીલાલ પાર્ક સોસાયટીના નાકે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક કોમી એકતાના પ્રતીક હઝરત સુખિયા પીર બાવાની દરગાહ શરીફના 2 દિવસ ઉર્સ પ્રસંગની ઉજવણી કરવામાં આવી હતી અને ભવ્ય મેળો યોજાયો હતો. ડભોઈ શહેર સહિત ગામે ગામથી હજારોની સંખ્યામાં લોક સમુદાય અહીં ઉમટી પડ્યો હતો. ઉર્સ પ્રસંગે સંદલ શરીફ બેગવાડાથી સબ્બીરભાઈના ઘરેથી દરગાહ શરીફ પર પહોંચી ફૂલ ચાદર ચડાવીને સમગ્ર ગુજરાત અને દેશમાં ભાઈચારો તેમજ એકતા બની રહે તેમજ શહેર સુખિયાબાદથી પ્રખ્યાત હઝરત સુખિયા પીર પીર બાબા દરગાહ ખાતે હિન્દુ મુસ્લિમ તમામ મોટા ભાગના દરગાહ શરીફ પર આવીને જે પણ કંઈ તકલીફ હોય તે માટે આવતા હોય છે અને તેઓની તકલીફ પણ દૂર થતી હોવાથી તેઓ પોતાની મન્નત બાધાઓ પૂરી કરવા માટે અહીં આવતા હોય છે. ત્યારે મોટી સંખ્યામાં ભાઈઓ બહેનોએ ઉર્સ પ્રસંગ અને મેળાની મજા માણી હતી. આ પ્રસંગે હજારોની સંખ્યામાં હિન્દુ મુસ્લિમ બિરાદરો ઉર્સ મેળામાં ઉમટી પડ્યા હતા. જ્યારે ડભોઈ પીઆઈ એસ.જે. વાઘેલાની નિગરાની હેઠળ પોલીસ સ્ટાફ દ્વારા સુંદર અને સુચારુ બંદોબસ્તનું આયોજન કરાયું હતું.
अपने फजल करम से मालिक मौला एक वो गैब से उनकी मदद अता फरमा, मदद अता फरमा। मालिक मौला, उन्हें जल्द से जल्द रिहाई अता फरमा। दीगर जितने भी मुसलमान हैं, उन तमाम की रिहाई का असबाब बना दे, तमाम की रिहाई का असबाब बना दे। अल्लाहुम्मा रब्बना आतिना फिद दुनिया हसनतन व फिल आखिरति हसनतन व क़िना अज़ाबन नार, व क़िना अज़ाबल हश्र, व क़िना अज़ाबल क़ब्र, व क़िना अज़ाबल कब्र, व क़िना अज़ाबद दारैन।